મિત્રો, છ છ રાજ્યોના પ્રવાસ પછી હું પરત ફરી રહ્યો છું. તમને કહું કે ગુજરાતના હાઈવે આવા છે. ગામડાના રસ્તાઓની તો વાત જ છોડો, ગુજરાતના હાઈવે આવા ભંગાર હાલતમાં છે. જો, ટ્રકના ટ્રક ઉલટી પડે છે ગાડી. એમ મને એમ એમ મને એમ હતું કે ગુજરાત આટલું વિકસિત રાજ્ય છે બીજા રાજ્યોની સરખામણીમાં, પણ ખરેખર બીજા રાજ્યોના રોડ તો સારા છે યાર. એવું નથી કે તો ગ્રામ્ય વિસ્તારોના પણ રોડ સારા છે. તો છ છ રાજ્યોમાં ઉત્તર ભારતમાં ફરીને આવ્યો, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પહાડીઓમાં રસ્તામાં તો વીડિયો જોજો તમે, મારી ચેનલ પર મૂકી રહ્યો છું વીડિયો, the trial time પર રીલ્સ બનાવીને મૂકી રહ્યો છું. અને રોડ રસ્તા જોજો તમે, અને જુઓ તમે આ હાલત આપણી ગુજરાતની. નવું મંત્રીમંડળ બન્યું તો હવે ખાલી નારિયેળો ફોડીને પછી પાછું હુઈ જવાનું છે કે ભાઈ કામ કરવાનું છે કે એમ આપણે પૂછવા પૂછવું જોઈએ. એમ લોકો બોલતા નથી એવું લાગે છે મને અહીંયા ગુજરાતમાં. જો આ આનો આનો ટોલ ગેટ આપવો જોઈએ. મને એમ લાગે છે કે આવા જે હાઈવે તૂટી ગયા છે ને, એનો થોડા સમય માટે ટોલ ટેક્સ મુક્ત કરી દેવા જોઈએ, બંધ કરી દેવા જોઈએ. ટોલ ગેટ ના જ લઈ શકો યાર. આવાના ટોલ ગેટ આલવાના, ભરવાના પૈસા દોઢસો દોઢસો રૂપિયા ટોલ ટેક્સ લો છો તમે. આ ગોધરાનો હાઈવે છે બાલાસિનોરવાળો. તમે કયો રસ્તો સારો છે મને કોને? કોઈ રસ્તો સારો નથી આખા રાજ્યમાં, અને મોટી મોટી વાતો ફેંકો છો. પહેલું પહેલું આ એક જ કામ કરો, મંત્રીમંડળ બનાવીને ખોટું લોકોને મૂર્ખ ના બનાવશો. રોડ સુધારો પહેલા. આ આ આ આ જો આ મોટી મોટી લાખો રૂપિયાની ગાડીઓ લઈને ડીચુમ ડીચુમ કરી કરીને જવાનું આખા રસ્તે, ભંગાર રોડ.